લીલી તુવેરના ટોઠા બનાવવા માટે સૌપ્રથમ 250 ગ્રામ જેટલી લીલી તુવેર લેવાની છે. ઉપરાંત 2 નંગ ઝીણા સમારેલા ટમેટાં, 2થી 3 નંગ ઝીણી સમારેલી ડુંગળી, તમે આની જગ્યાએ લીલી ડુંગળી પણ લઈ શકો છો, ઝીણા સમારેલા મરચાં, લીલા લસણનો ઉપરનો સફેદ ભાગ ઝીણો સમારેલો, આપણે લીલો ભાગ અલગ રાખેલો છે. હવે બધી તુવેરને સારી રીતે ફોલી અને તેમાંથી દાણા અલગ કરી લેવાના છે. ગેસ ઉપર તાવડી ગરમ કરી અને તેમાં તુવેરના દાણા ઉમેરવાના છે. આ તુવેરના દાણા સારી રીતે શેકાઈ જાય ત્યાં સુધી એને હલાવતા રહેવાના છે અને સારી રીતે શેકી લેવાના છે. તુવેરના દાણા શેકાઈ ગયા છે. હવે આપણે એક અલગ પ્લેટમાં એને કાઢી લેશું. હવે એક પેન લેશું, તેમાં 2થી 3 ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ ઉમેરીશું. રાઈ સારી રીતે ફૂટી જાય એટલે તેમાં જીરું નાખીશું. ત્યાર પછી હિંગ ઉમેરીશું. હવે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળીને સારી રીતે તેલમાં સાતળવાની છે. લાઇટ પિંક કલરની થાય ત્યાં સુધી સારી રીતે ડુંગળીને સાતળવાની છે. હવે આપણી ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે. હવે એમાં લસણનો ઉપરનો સફેદ ભાગ છે જે અલગ રાખ્યો તો એ ઉમેરીશું. એને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી લેશું. હવે અડધી ટીસ્પૂન જેટલું હળદર, મીઠું, લાલ મરચું પાવડર અને ઝીણા સમારેલા ટમેટાં ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ટમેટાં જ્યાં સુધી ચડી ન જાય ત્યાં સુધી આપણે એને સારી રીતે મિક્સ કરતા જશું. હવે થોડું પાણી ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. થોડીક વાર માટે ગરમ કરી અને એમાં લીલા લસણનો પાંદડાનો લીલો ભાગ જે આપણે અલગ રાખ્યો તો એ ઉમેરીશું. હવે શેકેલી તુવેરના દાણા ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ઢાંકણું ઢાંકીને 10થી 15 મિનિટ સુધી લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બધો મસાલો ગરમ કરીશું. છેલ્લે લીલા સમારેલા ધાણા ઉમેરીશું. તો તૈયાર છે આપણા લીલી તુવેરના ટોઠા. એને રોટલા સાથે સર્વ કરીશું. એક વખત આ રીતે બનાવશો, ખૂબ જ ટેસ્ટી લીલી તુવેરના ટોઠા બનીને તૈયાર થાય છે. એક વખત જરૂર ટ્રાય કરજો. અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ.